વરસાદ આવવાની તૈયારી છે, પણ મેં કીધું વરસાદ ભલે આવે, આજ તમારે લીલોતરી શાક બકાલું કીક પણ લેવા જવું છે. હમણાં તો કાયમની રામાયણ છે, એટલે લીલોતરી કે કઈ લેવા જ નતા અહીં કે જીસે એનાથી હલવો, જીસે એનાથી હલવો. પછી કેટલોક ટાઈમ હલાવવું મારે? તું હે ને ઓલી કોરથી બધી એકા વાડી પુગાવ્યા.
હા.
ખોલ. આજ જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, ચારે બાજુ એકદમ નું અંધારો ને હવે આવ્યો ને તો એટલી જ વાત છે. જો બહુ જ અંધારો એકદમ નો ગાજે હી પણ. આજ થોડુંક બકાલું ઉતાર રેવી એમ કીધું. બકાલું હાવ થેર્યું ઘરમાંથી, લીલોતરી થોડીક લેવી. એટલે ચપલા કઈ ચપલા તો કાઢ લે,
હમ. હા, કાઢ્યા ચપલા. આજે ચપલા કાઢવા પડશે અંદર.
ચપલા કાઢ લે. હા, વાડીમાંથી થોડુંક બકાલું લેવાનું છે તે કીધું હાલ જાય આ બાજુ. હાજર આ કોરાથી જ નીકળી જાય, આ સીધે કેડીથી જ આ રસ્તે. ઓલી કોરા હે દૂધી ને બધું એ પસવાડે હે. હે તો અહીંથી આમ જો આ સીધો રસ્તો જાય, આમાં પીવરાવેલું હે. વરસાદ તો જો ગાજે હતી થોડા. અને ખેતરમાં બકાલું મસ્ત થઈ ગયું. જો નાના નાના પોપિયાજી બીજા વાય વાય મોટા થવા માંડ્યા હે. હમણાં કાયમની જો ઈ કે કાયમને હમણાં રસોડામાં શાક બકાલાની રામાયણ છે, કાયમની રામાયણ શાક બકાલાની કે કાયમ મને કે કઠોળ જ કર, કઠોળ જ કર. એટલે મેં કીધું કાયમ તો કઠોળ એમ નહીં થાય, કારણ કે દરરોજ મેં કીધું હવે એક ને એક વસ્તુ ખાવાથી કંટાળો આવે. તો આજે જો ઈ મને શાક બકાલાના ખેતરમાં લઈ આવ્યો, બકાલા જ્યાં વાવેલા હે ને એ ખેતરમાં લઈ આવ્યો મને. અને એ કે તું ત્યાંથી તારે જે જોઈએ એ ઉતાર.
અત્યારે હે ને.
તો આજ મેં કીધું છે ને મને તું આ બધા એમાં લે તો મને ગમે એવું બધું બકાલું ઉતારલા. દૂધીના વેલા હુતા ઓલે વખતે, તો દૂધી હે આ વખતે, તો હાલ જોવે લઈએ દૂધી હોય તો, કારણ કે લીલોતરી તો જોઈએ ને, દરરોજ એક ને એક બકાલું ખાવાથી કંટાળો આવે મને પછી હાચો કે કાયમ કઠોળ ને કઠોળ, કાયમ કઠોળ ને કઠોળ.
હમ. કઠોળ ખાવાથી કંટાળવાનું ન હોય.
કઠોળમાં પ્રોટીન હોય પણ કઠોળ પછી કાયમ થોડા ભાવે કઈ.
હમ.
હાલો એક દી ભાવે, બે દી ભાવે. હા તો કે તું કાયમ કઠોળ કર, કાયમ કઠોળ કર કે. હાલો જોવે લઈએ બાજુ જો રીંગણા મસ્તી ના આવ્યા.
ચાલુ ભેગું એમ. આ વીજળી આ બધા નાના નાના છે એ બધા તોડેલા ને? હજે આ બધા નાના નાના તો બધા નાના નાના
હા, આ રીંગણીનો બગીચો છે, બાજુમાં મરચીનો બગીચો.
રીંગણીનો બગીચો ને મરચીનો બગીચો. આ તો બગીચો જ છે ને, આને બગીચો જ કહેવાય, બીજું કામ
હમ અને આ બાજુ દેખાય છે તે પપૈયાનો બગીચો છે અને આ નવા પપૈયાનો બગીચો છે, નવો બગીચો છે. પેલો હવે પાકી ગયો, મોટો થઈ ગયો છે.
બીજ લેવા દે તો મને આમાંથી એક થાય બધા હેરખા તોડવાનું.
હમ. અને અત્યારે રીંગણીના બગીચામાંથી
વરસાદ આવવાની તૈયારી છે, પણ મેં કીધું વરસાદ ભલે આવે, આજ તમારી લીલોતરી શાક બકાલું કઈક પણ લેવા જવું છે. હમણાં તો કાયમની રામાયણ છે, એટલે આ લીલોતરી કે કઈ લેવા જ નતા અહીં કે જીસે એનાથી હલવો, જીસે એનાથી હલવો. પછી કેટલોક ટાઈમ હલાવવું મારે જેટલી હોય.
બધી
એટલે દૂધી છે ને એ થોડી ખબર હોય તો દૂધી કોલેસ્ટ્રોલ માટે બહુ કામ કરે. દૂધી છે એ કોલેસ્ટ્રોલ ઘટાડે.
કોની કીધું?
દૂધીનો જ્યુસ પીવાથી કોલેસ્ટ્રોલ છે એ ઘટે જાય. તો દૂધી છે એ બધા માટે પીવી, દૂધીનો રસ પીવો જરૂરી છે.
હમ
દૂધીને મિક્સરમાં કટકા કરે ને તમે ગ્રાઇન્ડર કરે અને એનો રસ છે ને એ પીવાથી કોલેસ્ટ્રોલ છે એ કોલેસ્ટ્રોલનું લેવલ ઝીરો ટકા થઈ જાય. કોલેસ્ટ્રોલનું લેવલ ઝીરો ટકા. અચ્છા, તાજા હવજિયા છે, હવજિયા તાજા જો
હમ હવે છે.
હવજિયા રીંગણા ક્યાં મસ્તીના હવજિયા થાય આના.
હા,
અને આમાં થોડુંક બધું ભરે, મસાલો બસાલો ભરે ને શાક બનાવીએ તો અસલ થાય.
દવા તો છાંટવી જ પડે ને દવા.
ચાટવી પડતી છે ને.
હમ
હમ તો આપણે એટલા તો ઘણાય પાછા વરે તાજા ઉતારે જાય હું કે વધારે ઉતાર લાવું તો પાછું લઈ આવજો મને આ બગીચામાં, બરાબર?
ઘણ ભલે ભલે, એટલે ગમે. ના ના. હા,
અને
આ આપણો એ બીજી મુલાકાત છે. રીંગણીનો બગીચો, મરચીનો બગીચો.
અને મરચાં થોડાક કુણા કુણા લેલા છે, અને તો બે મેં કીધું થોડાક તોડેલા, ઝીણા ઝીણા કુણા કુણા છે.
હમ
કા વરસાદ મળી હતું કે આગળ તૂટે પડીએ વરસાદ આવે, પણ રોગો ગાજે હજ આવતો નથી કઈ, આવતો નથી, રોગો ગાજે હજ.
આવશે આવશે, વરસાદ આવશે. હમ હા, જો મરચીમાં છે ને આ કુકડ આવી ગયો છે, એમાં દવા છાંટવી પડશે. અને આ લોકોને દવા નહીં થશે તો થશે જ નહીં.
આ કી આના પાંદ આવા થઈ ગયા
હા, એને કુકડ કહેવાય, કુકડ આવી ગયો.
કુકડ એટલે પાંદડા.
હમ પણ કે કોકડાઈ જાય, પાંદડું કોકડાઈ જાય એનું.
હા હા હાજો પાંદડા ઓલી કોર લાલ લાલ છે, થોડાક તોડ લાવવા બધા.
એમાં ઝીણી જીવાત જેવું હોય છે. હમ
મોટા મોટા.
મરચી એમ સારી છે, પણ દવાની છાંટે તો નહીં થાય.
ના, પણ આમાં મરચા તો ઘણા બધા છે. હા, મરચા તો ઘણા બધા છે.
હમ. ફૂલ એટલા આવ્યા છે.
હા, ફૂલી એટલા આવ્યા. આ રહ્યા જો, આ બધા કેવા છે.
હમ હમ.
હા, જો થોડાક ઉતાર લે પછી ઘણી ઘણી તો કોની. અને અટાણ ચોમાસાનું તો બધું આ બકાલું ઘરમાં લીલોતરી જોઈએ હાવ. આમાં જો બધા એમાં આના પાંદ છે ને એ એકદમ
ઉકળાઈ ગયા આમાં, ઉકળાઈ ગયા છે આમાં. દવા, હા, દવા આવે છે, દવા મારી દે.
ઉકળાઈ ઉકળાઈ ગયા એકદમ. હમ દવા મારવી પડીએ. બધા પાન ઉકળાઈ ગયા છે એકદમ. આ આખો બગીચો હે જો.
દવા વગર કાંઈ ઓર્ગેનિક ઓર્ગેનિક ની વાતો કરે છે, દવા વગર કાંઈ થતું જ નથી.
હે
દવાની જરૂર બધામાં પડે.
હમ
એ ઓર્ગેનિક ના તૂટ છે બધા. આ બધું ઓર્ગેનિક
કે ઓર્ગેનિક નું દૂધ છે બધા. ઓર્ગેનિક ન હાલે કે દવા તો સાટવી પડે હાજણી કે કે.
દવા છાંટવી પડે તો જ થાય.
હા, જો આમાં જો એક જ છોડની અંદર ઘણા બધા મરચા છે. જો એક જ છોડમાં દેખાય ને મરચા ઘણા બધા છે. જારિયા એક છોડવાની અંદર એક છોડવાની અંદર ઘણા બધા મરચા આવ્યા જો આમાં.
હા, આમાં શું છે, તોડવાનો રહી ગયો છે, પાછળથી હશે વિકાસ થયો હશે, મરચાં તોડવાનો રહી ગયો છે.
હે હમ
ઉતારતા હોય એટલે આ પાઇપલાઇન આવી છે.
વરસાદ ચાલુ થઈ ગયો ને થોડાક જે કાચા પપૈયા પણ લે લે તે સંભારો કરવા થાય. હજે કાચા પપૈયા થોડાક ઉતારે લઈએ. આ જો મેં ચાલુ થઈ ગયો હે વટાણે. હવે આ વરસાદ થાય એટલે પછી ત્યાં અરે બકાલું પાછું નવું અસલનું થાય ને.
હા હા, એ તો થાય ધીરે ધીરે.
હમ
સારા થઈ ગયા.
પોપિયા અસલ થઈ ગયા જો, ઝીણા ઝીણા હે બધાય.
હમ.
સંભારામાં હાલે લે લે થોડાક ઉતાર લે. ગમે કાચો પોપિયો હે.
આગળ હાલ મોટા હશે, પાકેલા તો નહીં હોય હવે, કાપ ખોલાઈ ગયું. બધા શું વેચે વેચી હશે ને વેચી.
હમ પાકેલા તા ને જ દેખાતા કઈ, પણ એ કાચા છે જો.
હમ.
આ કાચા છે એમાંથી થોડાક તોડે લે ને.
આ બધા શું કે ઊંચા થઈ ગયા છે.
હા, પણ હેઠા હે એમાંથી લે લે ને. આ રહ્યા જો હેઠો છે આ.
એમાં
આ રે એવા હેઠો હે એમાં જ લે લે. વરસાદ એકદમ ન આવે ને ભીંજાઈ જાય. હું હાજણ ઘેર પીખ્યું તા.